તો વાત કરીએ જૂનાગઢની, તો પીએમ મોદીની મુલાકાત બાદ સાસણમાં પ્રવાસીઓની સંખ્યા વધી છે. જ્યાં સાસણ ગીર જંગલ સફારીમાં પ્રવાસીઓનો ધસારો જોવા મળ્યો છે. ત્યારે વીસ દિવસમાં ઓગણસાઠ હજાર પ્રવાસીઓએ મુલાકાત લીધી છે. પ્રવાસીઓની મુલાકાતથી રોજગારીને પણ એક અવસર મળી રહ્યો છે. ત્યારે આસપાસના ગ્રામજનો અને સ્થાનિકોમાં પણ ખુશી જોવા મળી છે. વન વિભાગ અને તંત્રની ઉમદા કામગીરી પણ સામે આવી છે.
સાસણ એ પર્યટકો માટે દિવસે ને દિવસે એક ફરવાલાયક સ્થળ બની રહ્યું છે. સાથે સાથે વન્યજીવો, સિંહ, દીપડાઓ, અન્ય વન વન્ય પ્રાણીઓ જોવાની બાળકો, વડીલો અને અન્ય લોકોને મજા પડી જવાથી વન્ય વિસ્તાર ગીર સાસણની મુલાકાતે પર્યટકોનો દિવસે ને દિવસે ઘસારો જોવા મળતો રહે છે. તાજેતરમાં જ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે પણ ગીર સાસણ વિસ્તારની મુલાકાત લીધી હતી અને આ મુલાકાત દરમિયાન તેમણે વન્યજીવોના ફોટા નજીકથી પણ પાડ્યા હતા. આમ એક વડાપ્રધાનની મુલાકાત પછી પર્યટન સ્થળ એવા સાસણમાં પર્યટકોની સંખ્યા વધતી જોવા મળી રહી છે. રિપોર્ટર પ્રકાશ દવે.